સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એમ કહેવામાં આવે છે કે આ જગતમાં સૌથી મોટું જો કોઈ દાન હોય તો એ રહેલું છે શિક્ષણનું દાન. કારણ કે શિક્ષણ થકી વ્યક્તિનું ઘડતર થાય છે, સમાજનું ઘડતર થાય છે અને જે તે રાષ્ટ્રનું ઘડતર પણ થતું હોય છે. અને પરિણામ સ્વરૂપે હાલના સમયમાં વ્યક્તિ શિક્ષણનું મૂલ્ય શું રહેલું છે તે સમજી શક્યો છે અને ભારત સરકાર દ્વારા પણ શિક્ષણને વધારેમાં વધારે મહત્વ આપવા માટેના પ્રયત્નો કરવામાં આવેલા છે. સૌથી મહત્વની બાબત એ છે કે 2009માં RTE act લાગુ કરવામાં આવ્યો, એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન. RTE નું ફૂલ ફોર્મ થાય છે રાઇટ ટુ એજ્યુકેશન. ઈસવીસન એટલે કે વર્ષ 2009માં તે કાયદો રહેલો છે એ લાગુ કરવામાં આવ્યો અને એની પાછળનો જો કોઈ ઉદ્દેશ રહેલો હોય તો ભારત દેશની અંદર જે એકદમ પછાત વર્ગમાંથી આવે છે, શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જાગૃતતાનો અભાવ રહેલો છે, ગરીબ પરિવાર રહેલો છે, તેના બાળકો પણ ધોરણ 1થી લઈ ધોરણ 8 સુધી એટલે કે પ્રાથમિક શિક્ષણ જે રહેલું છે એ પ્રાથમિક શિક્ષણ પણ સારામાં સારી જે પ્રાઇવેટ સ્કૂલો રહેલી હોય છે એ સ્કૂલોની અંદર રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત 25% જગ્યાઓ આ નિયમને આધીન ભરવાની હોય છે. એટલે કે જે ગરીબ પરિવારના જે બાળકો રહેલા છે તે પણ આવનારું જે શૈક્ષણિક વર્ષ એટલે કે શૈક્ષણિક વર્ષ 2025-26નું જે વર્ષ જે રહેલું છે એ વર્ષના સમયગાળા દરમિયાન એટલે કે આવનારું જે ઉનાળુ વેકેશન રહેલું છે એ જ્યારે ખુલશે અને પ્રાઇવેટ સ્કૂલોની અંદર જેમણે એડમિશન લેવું છે તેમણે RTE act અંતર્ગત તેમને ફોર્મ ભરવાનું રહેશે અને હાલમાં તેની જાહેરાત આવી છે, જેથી કરીને ગરીબ પરિવારના જે બાળકો રહેલા છે તેઓ પણ સારામાં સારી સ્કૂલની અંદર ભણી અને ઉચ્ચ અભ્યાસ કરી શકે અને પોતે સફળતાના શિખરો પણ સર કરી શકે. તો RTE act અંતર્ગત કયા કયા એવા નિયમો રહેલા છે કે જે અંતર્ગત બાળક જે રહેલું છે એ ધોરણ 1માં એડમિશન લઈ શકે અને ધોરણ 1થી લઈને ધોરણ 8 સુધી, એટલે કે જે પ્રાથમિક શિક્ષણ રહેલું છે તે એકદમ ફ્રીમાં તે અભ્યાસ કરી શકે. જોઈએ તેના કયા કયા નિયમોને આધીન તેમાં એડમિશન મળી શકે છે. કે અનાથ બાળકો રહેલા હોય, એટલે કે જે બાળક રહેલું હોય છે એને માતા અને પિતા ન હોય તેવા અનાથ બાળકો પણ RTE અંતર્ગત શિક્ષણ મેળવવા માટે ફોર્મ ભરી શકશે. નંબર 2, સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક. નંબર 3, બાળગૃહમાં રહીને જે બાળકનો ઉછેર થયો છે તેવા બાળકો પણ આમાં ફોર્મ ભરી શકશે. બાળ મજૂર અને સ્થળાંતરિત મજૂરના બાળકો, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ મજૂરી કરવા માટે જે પરિવાર ગયો હોય અને એના બાળકોને શિક્ષણ આપવા માટે તેઓ RTE અંતર્ગત પ્રાઇવેટ સ્કૂલની અંદર તેઓ અભ્યાસ માટે એડમિશન મેળવવા માટે આ ફોર્મ ભરી શકશે. નંબર 5, મંદબુદ્ધિ, સેરેબ્રલ પલ્સ ધરાવતા બાળકો, ખાસ કરીને બાળકો શારીરિક રીતે વિકલાંગતા એટલે કે જે અપંગતા ધરાવે છે અને તેમને 2016નો જે દિવ્યાંગ ધારો રહેલો છે તે અંતર્ગત પણ તેઓ RTEમાં ફોર્મ ભરી અને પોતે એડમિશન મેળવી શકશે. આ ઉપરાંત ART એટલે એન્ટી ટેરરિસ્ટ થેરેપી, એટલે કે ARTની સારવાર લેતા હોય બાળકો તેઓ પણ તેની અંદર ફોર્મ ભરી શકશે. નંબર 7, ફરજ દરમિયાન શહીદ થયેલ કોઈ પણ જવાન હોય, તેમાં લશ્કરી કે અર્ધ લશ્કરી કે પોલીસ દળના જે જવાનો રહેલા હોય અને એના બાળકો પણ તેઓ RTE અંતર્ગત ફોર્મ ભરી શકશે. નંબર 8, જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી હોય તો તે પણ RTE અંતર્ગત ફોર્મ ભરી શકશે. નંબર 9, તો કે રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં જે બાળકોએ અભ્યાસ કર્યો છે તેવા બાળકો પણ RTE અંતર્ગત ફોર્મ ભરી શકશે. નંબર 10, 0થી લઈને અને 20 આંક ધરાવતા તમામ કેટેગરી એટલે કે SC, ST, SEBC કે જનરલ કે જેઓ બીપીએલની કુટુંબની યાદી એટલે કે જે રાશન કાર્ડ જે બીપીએલનું રહેલું છે તેમાં જે 0થી લઈને 20 નંબર સુધી જે આંક ધરાવે છે તેઓ પણ RTE અંતર્ગત ફોર્મ ભરી શકશે.
11, અનુસૂચિત જાતિ એટલે કે એસસી વર્ગના લોકોના બાળકો અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વર્ગની જે કેટેગરીમાં આવનારા જે બાળકો રહેલા છે તેઓ પણ આરટીઈ અંતર્ગત ફોર્મ ભરી શકશે. નંબર 12, સામાજિક અને શૈક્ષણિક એટલે કે જે ઓબીસી, જેને આપણે એસઈબીસી પણ બી કહીએ છીએ કે બક્ષીપંચ બી કહીએ છીએ, કે વિચરતી વિમુક્ત જાતિના જે બાળકો જે રહેલા છે, જેને આપણે એનટીડી એનટી પણ કહીએ છીએ, તેના બાળકો પણ પ્રવેશ મેળવવા માટે અગ્રતા પ્રાપ્ત થઈ શકે છે. નંબર 13, જનરલ કેટેગરી એટલે કે જે બિન અનામત વર્ગના જે લોકો રહેલા છે અને એના બાળકો અભ્યાસ માટે આરટીઈ અંતર્ગત ફોર્મ ભરી શકશે. સૌથી વધારે મહત્ત્વની એક અહીંયા નોંધ કરવામાં આવી છે અને એ અંતર્ગત કહેવામાં આવ્યું છે કે જે પરિવારના બાળકો કે જે ગ્રામ્ય વિસ્તારના રહેલા છે અને તેઓ વાર્ષિક 1,20,000ની આવક ધરાવે છે તેઓ માટે અને શહેરી વિસ્તારમાં રહેતા લોકો રહેલા છે તેઓ 1,50,000ની આવક મર્યાદા ધરાવે છે તેમને પણ તે આ આર્થિક રીતે જેઓ ઇન્કમ ધરાવે છે તેમને આ નિયમ લાગુ પડી શકે છે. હવે આરટીઈ અંતર્ગત જે ફોર્મ ભરવાની જે તારીખ રહેલી છે તે તારીખ 28/2/2025થી લઈ અને 12/3/2025 સુધીનો જે સમયગાળો રહેલો છે તે સમયગાળા દરમિયાન તેઓ ઓનલાઈન ફોર્મ ભરી શકશે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ રહેલી છે કે ઓનલાઈન જે ફોર્મ ભરવામાં આવ્યું છે તે ઓનલાઈન ફોર્મ કોઈ પણ જગ્યાએ જમા કરાવવાનું રહેશે નહીં. જે લોકો આરટીઈ અંતર્ગત લાભ લેવા માગે છે તેઓ જે વેબસાઇટ રહેલી છે rteorpgujarat.com તે સાઇટ ઉપર જઈને તેઓ ડિટેલમાં માહિતી મેળવી શકશે.
આમ ગરીબ પરિવાર સુધી વધુમાં વધુ આ વિડીયો શેર કરો અને અમારો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક આપો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.